અમદાવાદના કુબેરનગરમાંથી ગાંજા સાથે મહિલા ઝડપાઈ, જેની વાત સાંભળી પોલીસ પણ ચોંકી ગઈ. માણસની મજબૂરી માણસને કોઈ પણ ખરાબ કાર્ય કરવા અટકાવતી નથી. તે જીવના ભોગે કે જાનના ભોગે પણ તે કાર્ય કરવા માટે મજબૂર થતી હોય છે. આવી જ એક હકીકત ગાંજા વેચતી મહિલાની પૂછપરછમાં બહાર આવ્યું છે. એસઓજીએ બાતમીના આધારે કુબેરનગર ખાતેથી ગાંજાનું વેચાણ કરી મહિલા આરોપી નિશા સબરિયાની ધરપકડ કરી છે. તેની પાસેથી 6 કિલો ગાંજાનો જથ્થો કબજે કર્યો છે. પોલીસે પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત કરી છે કે તેની કિડની ખરાબ છે, તેનો પતિ શારીરિક દિવ્યાંગ છે, જેથી પૈસાની જરૂરિયાત હોવાથી તેણે આ કામ કર્યું હતું. રૂક્ષાના નામની મહિલા તેને દરરોજ ગાંજો આપી જતી હતી. તેની નિશા અલગ અલગ બે પ્રકારની પડીકી બનાવી વેચાણ કરતી હતી. આરોપી મહિલા નાની પડીકી 50 અને મોટી પડીકી 100 રૂપિયામાં વેચાણ કરતી હતી. તેમાં તેને 20% કમિશન મળતું હતું. હાલ પોલીસે વોન્ટેડ આરોપી રૂક્ષાનાની શોધખોળ શરૂ કરી છે. પોલીસે પકડાયેલી મહિલા સાથે મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vikramsinh Jhala, Maa News.